નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, શું તમે જાણો છો કે તમારા ઘરમાં ખૂણામાં પડેલા જૂના તૂટેલા ચપ્પલ તમારા નસીબના દરવાજા બંધ કરી શકે છે? હા, તે જ ચપ્પલ જેને તમે નકામા માનીને ફેંકી દેવાની પણ તસ્દી લેતા નથી. મિત્રો, તે તમારા જીવનમાં સુખ, સંપત્તિ, શાંતિ અને સમૃદ્ધિમાં સૌથી મોટો અવરોધ બની શકે છે. આજે હું તમને કોઈ વાર્તા નહીં, પરંતુ શાસ્ત્રો અને પ્રાચીન માન્યતાઓ પર આધારિત એક ગુપ્ત અને શક્તિશાળી ઉપાય કહેવાની છું. મિત્રો, એવો ઉપાય જે તમારા સામાન્ય તૂટેલા ચપ્પલને તમારી ગરીબી અને દુર્ભાગ્યનો અંત લાવવાના સાધનમાં પરિવર્તિત કરે છે. મિત્રો, આ વિડીયોને અંત સુધી ખૂબ જ કાળજીપૂર્વક જોજો, કારણ કે મિત્રો, દરેક શબ્દ અને દરેક ક્રિયા તમારા જીવનને હંમેશા માટે બદલી નાખવાની ક્ષમતા ધરાવે છે. આ વિડીયોના અંત સુધીમાં તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા છો તે કરોડપતિ બનવાનો ગુપ્ત માર્ગ ખુલી શકે છે. મિત્રો, આપણા જીવનમાં દરેક વસ્તુનું એક સ્થાન અને ઉર્જા હોય છે, પછી ભલે તે નવી હોય કે જૂની, નાની હોય કે મોટી. આપણે ઘણીવાર નવી વસ્તુઓ ખૂબ જ ઉત્સાહથી ઘરે લાવીએ છીએ અને તેને સાચવીએ છીએ, પરંતુ જૂની અને તૂટેલી વસ્તુઓને ઘરના કોઈ પણ ખૂણામાં ફેંકી દઈએ છીએ. આપણે ભૂલી જઈએ છીએ કે તે નિર્જીવ દેખાતી વસ્તુઓમાં પણ ઉર્જા હોય છે. જ્યારે કોઈ પણ વસ્તુ તૂટે છે ત્યારે તેની સકારાત્મક ઉર્જા નકારાત્મક ઉર્જામાં પરિવર્તિત થવા લાગે છે. ચપ્પલ કે જૂતાની વાત આવે ત્યારે આ વધુ ગંભીર બની જાય. આપણા પગ આપણા શરીરનો પાયો છે. તે જ આપણને ગતિ આપે છે. તેઓ આપણને આપણા ગંતવ્ય સ્થાન પર લઈ જાય છે. જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્રમાં પગ અને તેમની સાથે સંકળાયેલી વસ્તુઓને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આપણા પગ સીધા શનિગ્રહ સાથે જોડાયેલા છે, જેને કર્મના દાતા તરીકે ઓળખવામાં આવે છે, જે આપણા સારા અને ખરાબ કાર્યોનો હિસાબ રાખે છે અને તે મુજબ આપણને ફળ આપે છે. જ્યારે મિત્રો, આપણે લાંબા સમય સુધી એક જ જોડી ચપ્પલ પહેરીએ છીએ ત્યારે તે આપણા શરીરમાંથી બધી જ નકારાત્મક ઉર્જા હંમેશા માટે શોષી લે છે. આપણી હલચાલ, આપણા સંઘર્ષ, આપણી મુશ્કેલીઓ, આ બધું જ તેમના પર છાપ છોડી જાય છે. જ્યારે તે ચપ્પલ હંમેશા માટે તૂટી જાય છે અથવા ઘસાઈ જાય છે ત્યારે તે નકારાત્મક ઉર્જાનો સમૂહ બની જાય છે અને એક સમૂહ જે ઘરમાં પડેલો હોય છે તે ધીમે ધીમે તમારા નસીબને ખાઈ જાય છે અને ઉદયની જેમ પ્રગતિ કરવાનું શરૂ કરે છે. શું તમે ક્યારે એવું અનુભવ્યું છે કે જ્યારે ઘરમાં બધું સારું ચાલી રહ્યું હોય તેવું લાગે છે ત્યારે અચાનક બધું બગડવા લાગે છે? સારી નોકરી ખોવાઈ જાય છે અને ધંધામાં વધુ પડતું નુકસાન થવા લાગે છે. ઘરમાં તકલીફનું વાતાવરણ છવાઈ જાય છે. એક પછી એક સ્વાસ્થ્ય સમસ્યાઓ આવતી રહે છે અને પૈસા હાથમાં રહેવાનો ઇનકાર કરવા લાગે છે. આપણે તેનું કારણ શોધતા જ રહી જઈએ છીએ, પણ આપણે જ્યોતિષીઓ પાસે જઈએ છીએ, પ્રાર્થના કરાવીએ છીએ, પણ આપણું ધ્યાન ક્યારેય તે તૂટેલી ચંપલ તરફ જતું જ નથી, જે મહિનાઓથી તમારા દરવાજા ઉપર, પાછળ અથવા પલંગ નીચે પડી હોય છે, જે તેની નકારાત્મક ઉર્જા ફેલાવતી રહે છે. અને શાસ્ત્રોમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે તૂટેલી અને નકામી વસ્તુઓ ઘરમાં ન રાખવી જોઈએ. તે ગરીબીને આમંત્રણ આપવા જેવું છે. અને તૂટેલા વાસણો, બંધ ઘડિયાળો, ખામીયુક્ત ઇલેક્ટ્રોનિક સામાન અને આ યાદીમાં ટોચ પર તૂટેલી ચંપલ છે. તે છે ભગવાન શનિદેવને નારાજ પણ કરે છે. અને મિત્રો, જ્યારે પણ શનિદેવ નારાજ થઈ જાય છે ત્યારે વ્યક્તિને રાજામાંથી ગરીબ બનતા વધુ સમય નથી લાગી શકતો. તેમના જીવનમાં સંઘર્ષો અને અવરોધોનો પહાડ જામી જાય છે. તેમને તેમની મહેનતનું યોગ્ય ફળ પણ નથી મળતું. જરા વિચારો કે શું તમારા ઘરમાં આવા તૂટેલા, ઘસાઈ ગયેલા કે જૂના ચંપલ પડેલા છે? કે શું તમે પણ તમારા જીવનમાં આવી જ કોઈ પણ અજાણી અડચણોનો સામનો કરી રહ્યા છો? જો તમે આજે તમને ઉકેલ મળશે. આજે આપણે તે નકારાત્મક ઉર્જાના સ્ત્રોતને તમારા અને મારા ભાગ્યને ઉજ્જવળ બનાવવાના સાધનમાં ફેરવીશું. આ ઉપાય કોઈ સામાન્ય યુક્તિ નથી, તે એક શુદ્ધ અને પુણ્યશાળી પ્રથા છે, જે ફક્ત સંપૂર્ણ શ્રદ્ધા અને શ્રદ્ધા સાથે જ કરી શકાય છે, જેથી તેની ચમત્કારી અસરો પણ જોવા મળે છે. આ ઉપાય માટે તમારે કેટલાક ખાસ ઘટકોની જરૂર પડશે, જે તમારા રસોડામાં સરળતાથી તમને મળી જાય છે. તમારે તમારા ઘરમાં પડેલા જૂના તૂટેલા ચપ્પલ એક જોડી, થોડું સરસવનું તેલ, એક કાળું કપડું અને એક લીંબુ અને 7 લવિંગની જરૂર પડશે. તમારે આ ઉપાય શનિવારે કરવો જોઈએ, કારણ કે મિત્રો, શનિવાર શનિદેવને સમર્પિત છે અને આ દિવસે કરવામાં આવતી કોઈ પણ પૂજા કે ઉપાયનું પરિણામ અનેક ગણું વધી જાય છે. ઉપાય કરવાની પદ્ધતિ: શનિવારે સૂર્યાસ્ત પછી જ્યારે આકાશમાં તારાઓ ચમકવા લાગે છે ત્યારે સ્નાન કરો, સ્વચ્છ કપડાં પહેરો. તમારું મન શાંત અને કેન્દ્રિત હોવું જોઈએ. કોઈ પણ ગુસ્સો, ઈર્ષા કે નકારાત્મક વિચારો ન રાખવા જોઈએ. હવે તમારા ઘરના તે ખૂણામાંથી તે જૂના તૂટેલા ચપ્પલ ઉપાડી તેને સીધા તમારા પ્રાર્થના ઘરમાં ન લઈ જવા. તેને ઘરની બહાર વરંડા કે બાલ્કનીમાં સ્વચ્છ જગ્યાએ મૂકો. હવે એક વાટકીમાં થોડું સરસવનું તેલ લઈ, સરસવનું તેલ શનિદેવને ખૂબ જ પ્રિય છે અને તેમાં નકારાત્મક ઉર્જા શોષવાની અદ્ભુત ક્ષમતા છે. તમારી અનામિકા આંગળીથી બંને ચંપલ પર તેલ સારી રીતે લગાવી દો. ચંપલના દરેક તૂટેલા ભાગ અને તિરાડ પર તેલ લગાવો અને તેલ લગાવતી વખતે માનસિક રીતે શનિદેવનું તમારે ધ્યાન કરવું જોઈએ અને તમે જાણી જોઈને કે અજાણતા કરેલી કોઈ પણ ભૂલો માટે તમારે ક્ષમા માંગવી જોઈએ. પછી પ્રાર્થના કરવી કે હે શનિદેવ, કૃપા કરીને મારા જીવનમાં આ ચંપલમાં રહેલી બધી જ નકારાત્મક અવરોધો અને ગરીબી શાંત કરો. આગળ એક લીંબુ લઈ લીંબુમાં કોઈ પણ નકારાત્મક ઉર્જા અને ખરાબ નજરને દૂર કરવાની પણ ક્ષમતા હોય છે. લીંબુને તમારા હાથમાંથી માથા પરથી તમારા પગ સુધી ઘડિયાળની દિશામાં 7 વખત ફેરવો. ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ઉતરતા કહેવામાં આવે છે. આ કરતી વખતે કલ્પના કરો કે લીંબુ તમારા શરીર અને આભામાં રહેલી બધી જ નકારાત્મક ઉર્જા શોષી રહ્યું છે. હવે આ લીલા લીંબુ પર 7 લવિંગ ચોંટાડો. દરેક લવિંગ ચોંટાડી માનસિક રીતે તમારી દરેક સમસ્યાઓનો પાઠ કરો અને પ્રાર્થના કરો કે આ લીંબુ સાથે તે તમારા જીવનમાંથી દૂર થઈ જાય. ઉદાહરણ તરીકે, મારી આર્થિક મુશ્કેલીઓનો અંત આવે, મારા દેવા દૂર થઈ જાય, મારું ઘર શાંતિ અને ખુશીઓથી ભરાઈ જાય. પછી તેલવાળા ચપ્પલની ઉપર લીંબુ અને લવિંગ મૂકો. આગળ કાળો કપડું લઈ કાળો રંગ ઉર્જા શોષી લે છે. ચંપલ અને લીંબુને આ કપડામાં ચુસ્તપણે લપેટીને એક પોટલું બનાવો અને પોટલાને ચુસ્તપણે બાંધી, જેથી કંઈ પણ બહાર ન પડે. હવે સૌથી મહત્વપૂર્ણ પગલું આવે છે કે આ પોટલાને તમારા ઘરથી બહુ જ દૂર લઈ જઈ અને તેને ફેંકી દો. પણ તેને ત્યાં ફેંકવું આ ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેને નિયમિત કચરાપેટીમાં ન ફેંકવું. આ પોટલું લઈ કોઈની સાથે વાત કર્યા વગર જ શાંતિથી ઘરની બહાર નીકળો અને તેને પીપળાના ઝાડ નીચે મૂકો, જે એકાંત જગ્યા હોય અથવા મંદિરમાં સંકુલમાં ન હોય. પીપળાના ઝાડને દેવતાઓનું નિવાસસ્થાન માનવામાં આવે છે અને આ પીપળાના ઝાડની પૂજા કરવી એ પણ ભગવાન શનિદેવના આશીર્વાદ મેળવવા માટે એક વિધિ છે. પોટલુંને વૃક્ષના મૂળ પાસે આગ્રહપૂર્વક મૂકો અને પાછળ ફરીને ન જોતા. સીધા તમારા ઘરે પાછા ફર્યા પછી તમારે પ્રવેશતા પહેલાં તમારા હાથ અને પગ ધોઈ લેવા જોઈએ. આ ક્રિયા સરળ લાગે છે, પરંતુ તેની અસર ઊંડી છે. તમે તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જાનો મુખ્ય સ્ત્રોતને દૂર કર્યો છે. એટલું જ નહીં, પણ તેને એક પવિત્ર સ્થળે પણ ડૂબાડી દીધો છે, જ્યાં તેને શુદ્ધ કરી શકાય. તમે શનિદેવની ક્ષમા માટે વિનંતી કરી છે. તમે તમારી નકારાત્મક ઉર્જાને લીંબુમાં સમાવીને તમારા જીવનમાંથી દૂર કરી શકો છો અને મુશ્કેલી દૂર કરી શકો છો. આ ઉપાયનો ઉપયોગ કર્યા પછી તમે ધીમે ધીમે તમારા જીવનમાં પરિવર્તન અનુભવવા લાગશો. વર્ષોથી અટકેલા કાર્ય પણ પૂર્ણ થવા લાગે. આવકના નવા નવા સ્ત્રોત ખુલવા લાગે. તમે તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મેળવવાનું શરૂ કરી દેશો. ઘરનું વાતાવરણ શાંતિપૂર્ણ અને પ્રેમાળ બને. તમે આંતરિક શાંતિ અને સકારાત્મકતાનો અનુભવ કરો છો. યાદ રાખો, શ્રદ્ધા ઉપાયનો આત્મા છે. શ્રદ્ધા વિના કરવામાં આવેલા કોઈ પણ કાર્ય ફળ આપતું નથી. એવું ન વિચારો કે તમે રાતોરાત જ કરોડપતિ બની જાઓ. આ ઉપાય તમારા ભાગ્યના બંધ દરવાજા ખોલે છે અને તમારા માર્ગમાંથી અવરોધો દૂર કરે છે. આ પછી તમારે તમારું કાર્ય કરવું પડે. જ્યારે તમે ખંત અને ખંતથી કામ કરશો ત્યારે તમે જોશો કે નસીબ તમને કેટલો સાથ આપે છે. તમારી મહેનત અને આ ઉપાયની દેવી ઉર્જા ભેગા થઈને એવી પરિસ્થિતિઓ બનાવે જે તમને તમારું ગંતવ્ય સ્થાન સુધી લઈ જઈ શકે છે અને તે ગંતવ્ય કરોડપતિ બનવાનું પણ હોઈ શકે છે. મિત્રો, આ એક ગુપ્ત અને શક્તિશાળી જ્ઞાન છે જે પેઢી દર પેઢી પસાર થતું આવ્યું છે, પરંતુ સમય જતાં આપણે આપણા આ બાબતો ભૂલી રહ્યા છીએ અને જીવનની દરેક સમસ્યાઓનો ઉકેલ આપણી સંસ્કૃતિ અને આપણા શાસ્ત્રોમાં છુપાયેલો છે. તમારે ફક્ત તેને શોધવાની અને વિશ્વાસ સાથે અપનાવવાની જરૂર છે. તો આજે જ તમારા ઘરના દરેક ખૂણાને તપાસો. શું તૂટેલી ચપ્પલ તમારા નસીબ પર પડછાયો પાડી રહી છે? જો એમ હોય તો આ શનિવારે આ ખાતરીપૂર્વકનો ઉપાય ચોક્કસપણે અપનાવો અને તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તનનો અનુભવ કરો. મને આશા છે કે આ માહિતી તમારા જીવનમાં એક નવી સવાર લઈને આવશે. તો મિત્રો, આજનો આ વિડીયો અમે અહીં જ પૂર્ણ કરીએ છીએ અને આજની આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર જરૂર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.